સ્કૂલ વાનમાં ડ્રગ્સની હેરાફેરી પ્રકરણમાં આમ આદમી પાર્ટીના કાર્યકરની ધરપકડ કરવામાં આવી હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી ગઈ છે. ભરૂચ જિલ્લા એસઓજી પીઆઈ એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમ જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસઓજી ટીમ જિલ્લાની તમામ અસરકારક પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જ પીએસઆઈ એમ એચ વાઢેરને મળેલી બાતમીના આધારે રેડ કરતા રહાડપોળમાં રહેતા આરોપી પ્રકાશ અંબાલાલ પટેલની સ્કૂલ વર્ધીની મારુતિ વાન ગાડી નંબર GJ 16 AU 0314માંથી ગેરકાયદેસર નશાકારક ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ ગયો હતો. 6,20,000નું ડ્રગ્સ, અંદાજે 62 ગ્રામ ડ્રગ્સ મળ્યું હતું. ગાડી મળી મોબાઈલ સહિતની રોકડ અંદાજે 7 લાખના મુદ્દામાલ સાથે પ્રકાશ અંબાલાલ પટેલ, કે જે આમ આદમી પાર્ટીનો કાર્યકર હોવાનું પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે. પોલીસે તેની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
પકડાયેલ આરોપી પ્રકાશ પટેલની ઝડતી દરમિયાન એ જે સ્કૂલ વાનમાંથી આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી 62 ગ્રામ, કે જેની કિંમત 6,20,000 જેટલી થાય છે, તે પકડાયેલું. તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરી બેગમાં ભરીને આપે એવી જીપ લોકવાળી નાની પોલિથીન બેગ પણ 20 જેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી, એમ કરીને કુલ 6,20,000નો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 7,20,000 જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ હાથ ધરવામાં.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.